હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટી ટેલ્સમાં. આજે આપણે બાળકોને તથા મોટા બંનેને ખૂબ જ પ્રિય એવા પિઝા લિફાફા બનાવશું, જે ખાવામાં હેલ્ધી તો છે જ, પણ સાથે સાથે ટેસ્ટી પણ છે, જેથી બાળકો પણ બધા વેજીટેબલ્સ શોખથી ખાશે. તો ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી મારા વિડીયોઝ આપના સુધી પહોંચી શકે. પિઝા લિફાફા બનાવવા માટે સૌથી પહેલાં આપણે સ્ટફિંગ તૈયાર કરી લેશું. તેના માટે એક બાઉલ લઈ લેશું. સ્ટફિંગ બનાવવા માટે એક નંગ કાકડી લીધેલી છે, ત્યારબાદ એક નંગ ડુંગળી લીધેલી છે, નાનકડો કટકો કોબીજનો લીધેલો છે, ત્યારબાદ કેપ્સિકમ લીધેલા છે. તમે જો મરચાં ખાતા હોય તો લીલા મરચાં પણ ઉમેરી શકો છો. બાફેલું બટાટું લીધેલું છે, તમે પનીર ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. ગાજર અને બીટ ઝીણા સમારીને લીધા છે. મોઝરેલા ચીઝ લીધું છે, તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. પિઝા સોસ તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. અને ત્યારબાદ મિક્સ હર્બ લીધેલા છે, તમે ઓરેગાનોનો પણ ઉપયોગ કરી શકો છો. પછી પિઝા પાસ્તા મિક્સ લીધેલું છે, તમે તમારા સ્વાદ અનુસાર ઉમેરી શકો છો. ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લેશું. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે બધું બરાબર રીતે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું સ્ટફિંગ તૈયાર છે. હવે આપણા ઘરમાં જે રેગ્યુલર પરોઠાનો લોટ હોય એ લોટમાંથી એક ગોયણું બનાવી લઈશું. ત્યારબાદ એક ચપટી વગાડીને પરોઠું બનાવી લઈશું. હવે આપણે સ્ટફિંગને પરોઠામાં ભરી લઈશું. સ્ટફિંગની ક્વોન્ટિટી વધારે રાખવાની છે. જો તમને અહીંયા વધારે ચીઝ જોઈતું હોય તો તમે અહીં વધારે ચીઝ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ બધી સાઈડમાં આપણે આવી રીતે પાણી લગાવી લઈશું, જેથી આપણા પરોઠા ખુલે નહીં. ત્યારબાદ આપણે હવે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. જો તમને કોથમીરનો ટેસ્ટ ન ગમતો હોય તો તમે કોથમીરને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે પરાઠાને એક લિફાફાના શેપમાં પેક કરી લેશું. બધી સાઈડ સરખી રીતે કવર થાય એવી રીતે આપણે એક લિફાફાનો શેપ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું લિફાફા પરાઠું તૈયાર છે શેકવવા માટે. હવે આપણે ગરમ તવા પર પરોઠાને શેકી લેશું. પરોઠું તવામાં ચીપકે નહીં તેના માટે આપણે જરાક ઘી લગાવી લેશું. તમે બટરનો પણ ઉપયોગ કરી શકો અને ઓઇલનો પણ ઉપયોગ કરી શકો. ત્યારબાદ આપણે પરોઠું તવા પર રાખી દઈશું.
એક બાજુ બ્રાઉન ડોટ્સ આવે ત્યાં સુધી આપણે શેકવાનું છે. ત્યારબાદ પલટાવી અને બીજી બાજુ આપણે શેકી લેશું. આવી રીતે ફેરવી ફેરવી અને તમે બધી જ બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પરોઠાને શેકવાનું છે. શેકવા માટે તમે તેલનો પણ ઉપયોગ કરી શકો અને ઘીનો પણ ઉપયોગ કરી શકો અને બટરનો પણ ઉપયોગ કરી શકો, જે તમને અનુકૂળ હોય એ તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આવી રીતે આપણે ફેરવી ફેરવી અને બધી બાજુથી સરખી રીતે શેકાઈ જાય, ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે પરોઠાને શેકવાનું છે. હવે આપણું પિઝા લિફાફા પરાઠો તૈયાર છે. તો હવે આપણે એને કિચન ટોવલ પર કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણો પિઝા લિફાફા પરાઠા તૈયાર છે. આપણે એને ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. મેં અહીં ટોમેટો કેચઅપ હોમમેડ લીધેલો છે. જો તમારે સરળતાથી અને ઇઝી વેથી કઈ રીતે ટોમેટો કેચઅપ બનાવાય એની રેસીપી જોઈતી હોય તો મારી ચેનલ પર આપેલી છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જરૂરથી મુલાકાત લેશો. તો ફ્રેન્ડ્સ, તમને આ ઇઝી, ટેસ્ટી અને હેલ્ધી પિઝા લિફાફાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેશો. Thank you.